અને એવા એવા લોકો અમુક અમુક તો નાની બાબતમાં એવા ઝઘડા કરે, એવા ઝઘડા કરે, હક આવવા જ ના દે. મારી વિનંતી છે કૃષ્ણના જીવનમાંથી કે પતિ પત્નીઓએ હળી મળીને રહેવું, એકાબીજાને સુખ આપવું, એકાબીજાની ભાવનાઓ પૂરી કરવી, એકાબીજાને જરાક દુઃખમાં મદદરૂપ થવું, એકાબીજાને સંકટમાં હૂંફ આપવી. પતિને ક્યારેક ધંધાની મુશ્કેલી હોય, ક્યારેક એને કોઈ આર્થિક પ્રોબ્લેમ હોય, ત્યારે પત્ની એને હૂંફ આપવી કે તમે ઘરનું ટેન્શન ન લેતા. દિવાળી આવે ને પતિ કદાચ એમ કહે ને આપણે હાલો નવા કપડાં લેવા છે ને, તો ના પાડવી, મારે હવે કંઈ જરૂર નથી, મારે પાંચ હાથ હાડી તો ગયા વરહની પડી છે, મારે નથી જોતી. ખબર પડી જવી જોઈએ કે અટાણે મારો પતિ મુશ્કેલીમાં છે. હા, અને એ કદાચ અમારું મન રાખવા કે દિવાળીના ઉત્સવ માટે કે તો પત્ની સામે આલી ના પાડવી જોઈએ, મારે જરૂર નથી. હા, અને આવી રીતની જો પત્ની મળે ને તો ઓલો માણા હળવો થઈ જાય અને એને ખબર પડી જાય કે અત્યારે મારા પતિ કંઈક એને એના એના મુખ રીડિંગ કરતા આવડવું જોઈએ ભાઈ, કે આજ મારો ધણી કંઈક ઉદાસ રહ્યા કરે છે, આજ મારા પતિ કંઈક મુશ્કેલીમાં હોય એવું લાગે, તો એને ભાવથી જમાડવા, ભાવથી બોલાવવા, વાત પૂછવી. ઘરનું કામકાજ હોય તો માણસ એ વખતે એ કહેવું જોઈએ કે તમે ઘરનું ટેન્શન ન લેતા, ધંધામાં ધ્યાન દો, બાકી હું થોડું ઘણું સીવણ ક્લાસ કરી અને બધું સીવીને ઘર ચલાવી લઈશ, તમે ઘરનું ટેન્શન ન લેતા. એને એને થોડીક આવી હૂંફ મળે ને તો માણસ હળવો થઈ જાય. આજે આ ભાવના નથી રહી. આજે માણસો નાની નાની બાબતમાં દિલ તોડી નાખે છે. ખબર પડી જવી જોઈએ આજે મારો ધણી કંઈક મુશ્કેલીમાં છે. અને મેં ગામડાઓમાં અમુક અમુક ફૂટપાથ ઉપર જોયું, એ મજૂર લોકો હોય પણ જ્યારે એનો પતિ કામકાજ કરીને સાંજે ઘરે આવે અને એ સમયે એની પત્ની ગરીબની બાય હોય, મજૂરની બાય હોય, પણ એ સમયે મંગાળો પ્રગટાવે અને ગરમ ગરમ રોટલો કરીને એના ધણીને ખવડાવે, એ મહેલ કરતાંય વધારે સુખ આવે ભાઈ. અને આવડા તો સો વાગ્યામાં મઢા ટીપી રાખ્યા હોય બાજરાના, પછી આને નવ વાગ્યે તો તારક મહેતાના ઉલટા ચશ્મા જોવા હોય. ઓલો આવે બિચારો નવ વાગે કે જો અહીંયા ઢાંકી રાખ્યું ખાઈ લ્યો. આમ હાવ ન હોય. હા, એ ઉલટા ચશ્મામાં સાચા ચશ્મા વયા જાય, એનું જરાક ધ્યાન રાખવું જોઈએ. એટલે આજે આજે એવું નહીં. અને અને તમને હું એટલું કહું કે રૂપિયાવાળા તમે થઈ જાઓ ને ગમે એટલા, તો એ રસોઈયો તો બહેનોએ પોતે કરીને એના પતિને જમાડવા. અને એ જે અને નોકરો તો બનાવે, રસોઈયા તો બનાવે, પણ જે પત્ની આમ ગરમ ગરમ રોટલી કરીને પતિને જમાડતી હોય અને એ જે એને એને હળવાશ થાય એ કાંઈ ઓલામાં ન થાય. આ પરણિયાઓ તમે શીખવાડવાનું બધું મારે.
હાલો હાલો ને આ આ હોવું જોઈએ. અમે અમે તો જો ત્યાગી છીએ ને સાધુઓ, અમારા અમારા સાધુ આ બધા જે હમણાં ગયા બધા નાના નાના આ આ બધા યુવાન સાધુઓ પણ એટલા મર્યાદાવાળા. કોઈ સંતો અમારે બહાર ગયા હોય ને આવે ને તો એ સંતો જાતે બબ્બે ત્રણ ત્રણ સંતો ત્યાં હાજર હોય, ભાવથી પીરસે, ભાવથી જમાડે. એટલે પારિવારિક સુખ તો હોવું જોઈએ ને. અને તમને બધાને બી પતિ ક્યારેક બહાર ગયા હોય તો એને સારી રસોઈ બનાવી દેવી, કામ ધંધેથી આવે તો એને ગરમ ગરમ કરીને થોડું જમાડવું, પાસે બેસીને જમાડવું તો એનું દિલ હળવું થાય. પત્નીને કાંઈક મુશ્કેલી હોય તો પતિએ પણ એને સાથ દેવો. રામને ચૌદ વર્ષ વનવાસ મળ્યો તો પણ પત્નીની હૂંફ મળી તો વનવાસનું દુઃખ ન લાગ્યું, કારણ કે એને સાથ મળી ગયો. આજે આત્મઘાત વધી રહી છે, આજ દિન પ્રતિદિન આત્મઘાતો વધી રહી છે. દુનિયા ભલે આખી માનતી કે દુનિયા પ્રોગ્રેસ કરે છે, આખી દુનિયા ભલે માને કે સાયન્સ બહુ વિકાસ કરે છે, પણ જો સમાજને જીવતા નહીં આવડે તો આ વિકાસ જ દુનિયાનો વિનાશ કરશે. તમે જોજો, આ વિકાસ જ વિનાશ કરશે. ગુજરાતમાં વિકાસ અટાણે ગાંડો થયો છે, વિકાસ જ વિનાશ કરશે. આજે આજે કેટલી આત્મઘાતો વધી ગઈ. યુવાનો આત્મઘાત કરે છે, ગરીબો નહીં રૂપિયાવાળા આત્મઘાત કરે છે, પૈસાની કોઈ તાણ નહીં એના છોકરાઓ આત્મઘાત કરે છે. શું કરવા? એને શું એવી કમી આવી કે એને આત્મઘાત કરવાનો વિચાર આવ્યો? અરે મને તો દુઃખ ત્યારે થયો કે હવે મારો ત્યાગી સમાજમાં આત્મઘાત થાય છે. ત્યાગીઓ સંસારીને તો વિટમણા હોય, ત્યાગીને શું? અને એમાંય અમારા સ્વામિનારાયણ ભગવાન તો આજથી બસો વર્ષ પહેલા શિક્ષાપત્રીમાં લખીને ગયા. ભગવાન તો સદાચારના બહુ પોષણ કરનારા હતા સ્વામિનારાયણ ભગવાન, તોય એણે એમ લખ્યું કે ગમે એવું મોડું કામ થઈ જાય પણ કોઈ દિવસ આત્મઘાત ના કરવી, મરી ન જાવું, પાછા વળો, ભૂલ થઈ હોય એને સુધારો, એનું પ્રાયશ્ચિત કરો, ભગવાનનું ભજન કરો. મરી જવા કરતા તમારી જિંદગી ક્યાંક સત્કર્મમાં વાપરો. મરી જાવો એ કોઈ ઈલાજ નથી. તમે પત્નીથી કંટાળી ગયા કે કોઈ બી થી કંટાળી ગયા, ધંધાથી કંટાળી ગયા, મરી ગયા, મરી જવાથી શું થાય? કાલે ફરી પાછો જન્મ આવશે અને અહીંયા વળી પાછું એનું ઈ જ તમારે શરૂ કરવું પડશે. મરી જાવું એ દુઃખ ટાળવાનો ઉપાય નથી. જીવનને સુધારવું, જીવનને પરોપકાર માટે વાપરવું એ આપણા જીવનને સુધારવાની વાત છે.
બને તો માણાને મરી જ જવું હોય ને, હું તો ઘણી વાર કહું, તમે કોઈ પણથી કંટાળીને મરવાનો વિચાર કરો ને, એના કરતાં તો તમારે છે ને ક્યાંક ગમે ત્યાં બીજા રાજ્યમાં વયું જવું, કોઈ સારી સંસ્થામાં જોડાય અને દેશની સમાજની સેવા કરી અને જીવનને વ્યતીત કરવું. મરી જવા કરતાં કોકને અર્થે ઘહાઈ જવું એ સારું કહેવાય ભાઈ. આત્મઘાત શા માટે કરવી? મને મારી જિંદગીમાં બીજું કંઈ ગૌરવ હોય ન હોય, પણ મારી કથા વાર્તા સાંભળી અને હજારો માણસોને આત્મઘાત કરવાના વિચારો બંધ થઈ ગયા અને એ બચી ગયા, એ મને બહુ ગૌરવની વાત લાગે. ઘણા બધા લોકોના વિચારો ચેન્જ થઈ ગયા. મરવું શા માટે? ગમે એવો આર્થિક પ્રોબ્લેમ હોય તો બી માણસે મરવું નહીં. જો સ્વામિનારાયણ ભગવાન બસો વર્ષ પહેલા શીખવાડીને ગયા છે. સ્વામિનારાયણ ભગવાને એમ કીધું, જેટલી આવક હોય ને એટલી જાવક કરવી. શિક્ષાપત્રી વાંચો. શિક્ષાપત્રી કોઈ સ્વામિનારાયણના અનુયાયીઓ માટે નથી. શિક્ષાપત્રી સ્વામિનારાયણ ભગવાને લખીને એ જેને સુખી થવું હોય એના માટે લખી છે. સરદાર પટેલના બાપા એ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા, સરદાર પટેલના બાપુજી. અને ગાંધીજી જેલમાં હતા. ગાંધીજી આવ્યા ત્યારે સરદાર પટેલે ગાંધીજીને એટલું કીધેલું કે બાપુ, જો આ ભારત દેશની જનતા સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રી પ્રમાણે રહેવા માંડે ને તો જમ્મુ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ક્યાંય પોલીસની જરૂર ન પડે કે એવી શિક્ષાપત્રી ભગવાને લખી. રાજકોટમાં અંગ્રેજ શાસન અને સર માલકમ અંગ્રેજ હતો અને સ્વામિનારાયણ ભગવાનને એણે સ્વાગત કરેલું અને ત્યારે સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રી એને ભેટમાં આપેલી. આજ પણ ઇંગ્લેન્ડની લાઇબ્રેરીમાં એ શિક્ષાપત્રી સાચવવામાં આવી છે. અને એ લાઇબ્રેરીવાળાએ, એ યુનિવર્સિટીવાળાએ કેટલી ભાષાઓમાં એ શિક્ષાપત્રીનું ટ્રાન્સલેશન કર્યું છે.